સાહેબ અમે પતિ મારા જેઠે ફોન કર્યો કે તમારા છોકરાની તબિયત સારી નથી તમે આવી જાવ માંથી અમે ગાડી લઈને સિવિલ હોસ્પિટલે સવારના પાંચ વાગે પહોંચ્યા ત્યાં બધા સમાજના ને બધા હતા તે કે તારા છોકરાને પાણી પીતા પીતા એટક આવી ગયો આ સાંભળીને અમે પછી એટક છોકરાનું મોઢું જઈને હું તો ગભરાઈ ગઈ સાવ પછી અમે ઘરે ગયા એની તેરમાં બધી વીતી થઈ પતી ગયું પછી અમે પાછા માતાજીના મંદિરે ગયા હતા તો ત્યાં મને એવું ચેન ન પડતો કે મારા છોકરાને એટક આવે મારા મનમાં બધી ભાવના આવતી કે મારો છોકરો મને મળી ગયો રોજના ફોન કરે છે સવાર સાંજના એના પપ્પાને ફોન કરે છે એના દોસ્તારને ફોન કરે તો એટક કેમ આવી જાય આ પતી ગયું તો આ લોકો કોઈ મનમાં બધાને એવું બતાવી દીધું કે ઓફિસે ગયા મારા ઘરવાળા મારા જેઠ પાંચો ભાઈ ગયા હતા હું તો જે મારવા હતું તે કેમેરા અલગ જ બતાવે છે કે પાણી પીતા પીતા પડી ગયો છે પછી ફોન કરે છે બધું જો ઊંધું જ બધું આપવા એ લોકો તો કે તું હવે શું કરું પછી અમે અહીંયાથી મારા ઘરવાળાને કીધું મારે વાપી જવું હતું મારા મમ્મીને ઘરે તો તમે જે પેનડ્રાઈવ લઈ દો મારે છોકરાની યાદગીરી જોવી છે મારે તો એના મારા ઘરવાળાએ એ શિવજીભાઈના છોકરાને શિવજીભાઈને ફોન કર્યો શિવજીભાઈએ એના છોકરાને કીધું છોકરાનો ફોન આવ્યો કે તમે ઘરે આવીને પેન ડ્રાઈવ લઈ આવો ને હું તમને લેપટોપમાંથી પેનડ્રાઈવ ભરાવી દઉં એ લેપટોપ પેનડ્રાઈવ ભરાવીને ઘરવાર આવતા રહ્યા રહીને અહીંયાથી અમે વાપી ગયા બે દિવસ રહીને વાપીમાં અમે પેનડ્રાઈવ લેપટોપમાં મારા ભાઈને કીધું ઉદવાડા પલસાણા મારું પિયર છે ત્યાં ગયા ને તો પેનડ્રાઈવ જોઈ જોયું પેન તો ઓલો છોકરો કંઈક કે એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને પ્રાણ નીકળી જાય છે ને આ લોકો બધા એમ કહે પાણી પીતા પીતા છોકરાને એટક આવી ગયું પાણી ત્યાં પીતો જ નથી સાહેબ આટલું ખોટું બોલ્યા મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને તેર દિવસ અમારા ભેગા બેઠા હેરાન કરે છે જે ખૂની છે એની સેવા થાય છે ચા પાણી થાકીય આવે ને અમે જે ન્યાય માંગવારા ગયા અહિયાં ખાધા પીધા વગરના દસ દિવસથી અમે દોડીએ છીએ અમારું કોઈ ધ્યાન જ નથી દેવતા ને એક અધિકારી બોલે છે કે તમારે અજય નિમામત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની મને સમજમાં કે બે છોકરા કરાય તો સાહેબ બે છોકરા હોય તો મારવા માટે આવું અધિકારીને શોભે છે આવું બોલે છે તો મેં તો ત્યારે કાંઈ જવાબ નથી દીધો એને પોલીસ વાળા કેટલું હેરાન હેરાન થયા છે અમારો કોઈ જવાબ ન આપે અમારે પોલીસ પાસે એ આશા છે કે આ નરાધામો ફરે છે અમને ન્યાય જુએ છે મારે મારા છોકરી કારણ જો અમને કઈ બતાવ્યું જ નથી પોલીસ વાળા એ મારો મારો હતો સુશીલ આહીરનો છોકરો તેને બધું આ ષડયંત્ર રચવા વાળા શિવજી સામજીભાઈ એના ભાઈ જયેશભાઈ સામજીભાઈ ગોરી ઉપ સાડી અમારા ભાઈઓ જ ભાઈઓ બેસીને અમને પાછળથી ઘા કર્યો છે

આ લોકો હજુ સુધી અમને નથી કર્યો અમે ફરિયાદ બધું લખાય અમને કાઈ રજૂઆત નથી કરી સાહેબ કમિશનર સાહેબ સાહેબ અમે અરજી કરાવી હતી એ અરજી પેલા અમારે માલવિયા નગરમાં ગઈ ત્યાંથી પાછી કુવાડવા આવી બી કુવાડવામાં અમે 10 કેટલા દિવસથી દોડીએ છીએ ખાવા પીવા ગરનાને જે ગુનેગાર આવે એને સાહેબ રૂમમાં બેસાડીને ચા પાણી ફાકીઓનો આદેશ થાયને અમે ન્યાય માંગવા નીચે બેઠા છીએ અમને કોઈ કાઈ પૂછાડ નથી કારણ તો બધું ગરીબનો છોકરો એટલેને રૂપિયાના મોં ભરી દે છે એટલે બધું વેચાઈ જાય છે અમે કેટલા દિવસથી દોડ્યા છે કેમ કે પૈસાવાળાનો દીકરો છે એટલા માટે પોલીસ કમિશનરને રજવાત રજવાત કરી હતી અમે પોલીસ કમિશનરને અમારે ન્યાય જોવે છે મને મારા છોકરાનો જો ન્યાય નહિ મારે ને તો સાહેબ અમારે હવે જીવન કઈ આશા નથી અમે મરી ને બધાના નામ લખાવીશું અમારે બે માણસ ને કઈ જીવવાની આશા નથી અમે મરી જઈશું

પેલી અહીંયા અમે લખાવીએ છીએ ને ઓલા શિવજીભાઈ આવે તો એના કોઈક જે હોય અધિકારી બીજો આવી નિવેદન બદલી જાય છે અમે સામે બેઠા છીએ તોય નિવેદન બદલી જાય છે અમે કેમ ન્યાયની આશા રાખીએ આટલું બધું પૈસા ખવડાવે એટલે બધા એના જ થઈ જાય છે અમારું તો કોઈ ધ્યાન જ નથી દેતું હસીલો લતો એ મારો ભત્રીજો હતો આ બનાવવામાં એવું હતું કે જ્યારે કરતો હતો એને મને શજી શામજી ભાનુસાજીનો ફોન આવ્યો કે જલ્દી દવા કરે જા એને એટેક આવી ગયો એટલે હું ત્યાં પંદર મિનિટમાં ખોઈ ગયો ત્યાં બધે જેટલા માણસો બેઠા બધાને ભમાવીને આપ્યું કે આને એટેક આવી ગયું એટેક આવી ગઈ એટલે બધા બોલો બેઠા પાણી પીવાથી એટેક આવી ગયો તમે બધી ત્યાં અમને છ વાગે ત્યાં છોકરાનું પોસ્ટમેટ કરીને બધું આપી દીધું એટલે અમે ઘરે લઈ ગયા એને તો જ્યાં સુધી શિવજી શામજી ઘરે લઈ ગયા આખો આખી રાત ઘરે હોસ્પિટલેનો આવ્યો દ્રિયાદી બપોરે સીધો શમશાન યાત્રા આવ્યો અને અમને કાંઈ મનમાં એવું નથી કે અંદર અમારી અમે આવવું પડશે પછી અમે બધું હોસ્ટલ ઉપર થઈ ગયું અમે બધી વિધિ કરીને છીએ પછી પોણા બે મહિના થવા એવા જ્યારે અમારે આ વહુ વહુરિયાએ એમ કીધું કે ભાઈ મારે યાદી યાદીયાતું બેન્ડેજ જોઈ તો અમારો ભાઈ કમલેશભાઈએ શિવજીભાઈને ફોન કરે કે ભાઈ મારે યાદી યાતું જોઈ તો એને કીધું કે ઘરે આવી ગયા જ્યારે કમલેશભાઈ ઘરે ગયા ત્યારે એ શિવજી શામજી જ્યાં નશો કરતો હતો અને નશા નશામાંના છોકરાને તે પેન્ડાઈઝ દઈ દે એટલે અમારી ભાઈ ફ્રેન ડ્રાઈઝ આવી અમે પેન્ડ્રાઈઝ જોઈ આમાં બધું આવું નીકળ્યું એટલે અમે બે દસ બીજા પોલીસમાં કુવાડા પોલીસ સ્ટેશને જાય એમ આવે અમને જવાબ મળતા નથી આરોપીએ એને અહીંયા બેવડાવી અને પાણી ચા નાસ્તો બધું પૂરું પાડે એનો મેન તો નિમાવત બરોબર અજય એટલે બધા બિન પાછું ભરી નાખે ત્યાં એનું જે બ્યાન લેવામાં આવે અમે અહીંયા સામે આવીને એક અધિકારી આખો બ્યાન ફરી નાખે કુવાળા પોલીસ સ્ટેશનમાં અમને ન્યાય દેવા અમારે ન્યાય જોઈએ બીજું કાંઈ જોતું અમારે મેન શર શિવજી શામજી એનો ભાઈ બે મળીને બધું રહેશે લુએ સાહેબ શિવજી શામજી અને જેઠાલાલ સમજી સુશીલ આયર મેન આરોપી સુશીલ આયર અને ત્યાં ત્રણે આરોપીને બોલાવ્યા હતા પોલીસ કુવા ચોકીએ એ લોકોને પૂરી સુવિધા મેળવી બે કલાક પછી એ લોકોને જવા દીધા ત્યાં લગીને એને એક ભાઈ આવે પોલીસ વાળો ત્યાં અમે ઓલી એફઆર એને જે બેન લઈએ એમાં એ લોકો ત્યાં તરત વકીલની અમે ફેરવી નાખે તપાસ પહેલા તપાસ પહેલા નામ માં નથી ખબર બીજા મોકલી દીધી બધું ફેરીને કુ આ લોકો